નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદ જિલ્લાના બગોદરા ગામે આવેલ શિવમ વિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા છેલ્લા પાંચ વર્ષથી નિયમિત રીતે જીવદયા કાર્યક્રમ ઉજવવામાં આવી રહ્યો છે. આ કાર્યક્રમ અંતર્ગત પશુ પક્ષીઓની સેવા તેમજ ગરીબ અને જરૂરિયાતમંદ બાળકોને સહાય કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ શિવમ વિદ્યાલય દ્વારા જીવદયા કાર્યક્રમ ભાવપૂર્ણ વાતાવરણમાં યોજાયો હતો. વિદ્યાર્થીઓએ જીવદયા, કરુણા અને માનવતાનો સંદેશ સમાજ સુધી પહોંચાડ્યો હતો. આ કાર્યક્રમનું આયોજન જેડી ડાભી તેમજ શાળાના શિક્ષકોના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો તથા સ્થાનિક આગેવાનોની હાજરી રહી હતી. આ પ્રસંગે સમાજમાં જીવદયા અને સેવાભાવના મહત્વ અંગે વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. Reporter Sukhdevbhai Parmar, Gujarat Secure News, Bavla.
આજરોજ શિવમ વિદ્યાલય બગોદરા ખાતે અમે જીવદયા કાર્યક્રમ, જે અંતર્ગત અમે દર વર્ષે બાળકોને નાળિયેર ભરી, જેમાં ગોળની કુલેર બનાવી અને જે નાની નાની કીડીઓ, મકોડા, કીટકો જે જમીનમાં પોતાનું ખાવાનું ગોતતા હોય એના માટે બાળકો દ્વારા આજે અમે કાર્યક્રમ પાંચમું વર્ષ છે અમારું શાળા દ્વારા, જે ગામડાના અલગ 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 ભાગોળે જઈ અને બાળક નાળિયેર જમીનમાં દાટી અને થોડુંક ઉપરનો ભાગ ખુલ્લો રાખે છે, જેના દ્વારા એ રસ્તેથી નાળિયેરના ઉપરના ભાગે જે કાણા પાડેલ હોય એમાંથી કીડીઓ પોતાનો ખોરાક, પોતાનું ખાવાનું એ મહિના સુધી ચાલે છે. એવો બાળકોમાં જીવદયાનો કાર્યક્રમ દર વર્ષે કરતા આવ્યા છે, પાંચમું વર્ષ છે. અને સાથે સાથે આ વર્ષે અમે એક નવો કાર્યક્રમ કે જે બાળકો પોતાના ઘરેથી પોતાના જૂના કપડાં ન થતા હોય તેવા લઈને આવ્યા છે અને એ અમે ગરીબ બાળકોને આપવા માટે ફૂટપાથ ઉપર જવાના છીએ. આવો કાર્યક્રમ શાળા દ્વારા થતો રહે, ઉત્તરાયણના પર્વ દાન પુણ્યનું ધર્મ ચાલતું રહે એવો સુંદર મજાનું આયોજન કરેલ છે. શિવમ વિદ્યાલય, જેડી ડાભી, દક્ષાબેન આચાર્ય.
हमारी शाला पाठशाला शिवम विद्यालय में हम पढ़ाई करते हैं। हर साल हम ऐसे धार्मिक कार्य करते हैं। मकर संक्रांति में हम दान करने का कार्य करते हैं। जैसे कि हम हर साल नारियल में कूलर भर के चींटियों को महीनों तक खाना दान देने खाना खिलाते हैं। फिर हम जैसे कि इस साल हमने कार्यक्रम किया है कि जो पुराने कपड़े जब हम पहनते नहीं है वो हम हर साल हर साल छोटे छोटे बच्चों को हम फुटपाथ पर जो सोते हैं उसको हम दान करने के लिए जाने वाले हैं। कि ऐसे हम हर साल ऐसे धार्मिक कार्यक्रम करते हैं और हमें ऐसे धार्मिक कार्यक्रम करने चाहिए।